અમરેલી જિલ્લા ભાજપ નવા પ્રમુખનું નામ જાહેર. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અતુલ કાનાણીનું નામ જાહેર. પૂર્વ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ અતુલ કાનાણીનું જિલ્લા ભાજપના પ્રમુખ સ્થાન સંભાળશે. રાજેશભાઈ ચુડાસમા જૂનાગઢ સાંસદ ક્લસ્ટર અધિકારી અધ્યક્ષ સ્થાને બેઠક મળી. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોધરા, અમરેલી લોકસભાના સાંસદ ભરતભાઈ સુતરિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ રાજેશ કાબડિયા, પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એવા જ સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા જિલ્લાના શીર્ષ નેતૃત્વ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને અમરેલી જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે, સારામાં સારી કામગીરી રહે, લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે, સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય એવા સંપૂર્ણ મારો પ્રયત્ન રહેશે. સારામાં સારી ટીમ બનાવી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક ઉભરી આવે, સારામાં સારો કાર્યકર્તા તરીકે, એવી અમારી પ્રાયોરિટી છે, પ્રાથમિકતા છે.
ભાજપમાં આંતરિક વિખવાદ છે, એને લઈને ડેમેજ કંટ્રોલને શું કરશો?
ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો સાથે છે, કોઈ વિખવાદ જેવું છે નહીં. બધા જ આગેવાનોના આશીર્વાદ છે અમને અને બધાને સાથે લઈને, બધાના આશીર્વાદ લઈને ભારતીય જનતા પાર્ટીના કામો અમે કરવાના છીએ.